જી પ્રતિકભાઈ.
જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર છત્રપતિ સંભાજી મહારાજનું ફિલ્મ chaava આજે દેશમાં, દેશભરમાં ધૂમ મચાવી રહ્યું છે, ત્યારે જામનગરમાં હિન્દુ સેના દ્વારા પણ આ ફિલ્મને વિનામૂલ્યે એટલે કે નિઃશુલ્ક યુવાનોને બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે યુવાનો આમાંથી પ્રેરણા લે અને નિઃશુલ્ક જોઈ અને પોતે સંભાજી મહારાજની જેમ આગળ યોદ્ધા બને. એક સમય એવો હતો કે આખો દેશ હાહાકાર મચી ગયો હતો મોગલોના મુસ્લિમોથી અને ઔરંગઝેબનો એટલો ત્રાસ હતો, ત્યારે 120થી પણ વધુ યુદ્ધો જીતીને આપણા સંભાજી મહારાજે દેખાડી દીધા અને મુસ્લિમ મોગલોને ઘૂંટણીએ વાળી દીધા હતા. આ સમયે સંભાજીનું ફિલ્મ બતાવી હિન્દુ સેના આ યુવાનોને પ્રેરણા આપે છે કે આમાંથી શીખો અને શિવાજી કરતાં પણ વધુ સંભાજી જે કરી બતાવ્યા એ હરેક ઘરે ઘરે શિવાજીની સાથે સંભાજી પેદા થાય એવું હિન્દુ સેના ઈચ્છી રહી છે. જય શ્રી રામ.
आने दो, बुरहानपुर की सरहद पर ही इन्हें दफन कर देंगे।
बेशक हुजूर, एक भी मराठा अंदर घुस नहीं पाएगा।
जनाब, मराठों की फौज बुरहानपुर में घुस चुकी है।